નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, WebSankul online platform પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના સેશનની અંદર ખૂબ જ મહત્વનો સેશન અને એકદમ સટીક માહિતી તમારી સામે હું લઈને આવ્યો છું. તમે જોશો, સૌથી સેફ ઝોન કયું છે? અત્યારે આરઆરબી ગ્રુપ ડીના જે ફોર્મ ભરાયા, એક તારીખ લાસ્ટ ડેટ હતી, તમે પણ ફોર્મ ભર્યું હશે, તો આમાં સૌથી સેફ ઝોન કયું હશે? બીજી વસ્તુ, કટ ઓફ શું હશે? મેઇન વસ્તુ છે પાછલા વર્ષનું કટ ઓફ, એના આધારે નક્કી થઈ શકે કે આપણે કેટલા માર્ક્સ લાવવા જોઈએ જેથી આપણું સિલેક્શન થઈ જાય. કોમ્પિટિશન કેવી રહેશે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ પણ છે કે હવે કોમ્પિટિશન કેવી રહેવાની છે, બરાબર છે? એટલે કે એક વ્યક્તિને મતલબ ટોટલ સીટ વચ્ચે કેટલી કોમ્પિટિશન છે, બરાબર છે, એના વિશે માહિતી અને ફોર્મ કેટલા ભરાયા એ પણ આપણે જોઈશું, વિગતવાર જોઈશું. મજા આવશે તમને, છેલ્લે સુધી બનેલા રહેજો. એના માટે સૌથી પહેલા એક વસ્તુ તમને કહી દઉં કે આપણે રેલવેનો ગ્રુપ ડીનો સ્માર્ટ કોર્સ લોન્ચ કરેલો છે. આ સ્માર્ટ કોર્સ અલગ અલગ ટાઈમ માટે અવેલેબલ છે, ત્રણ મહિના, છ મહિના અને બાર મહિના માટે. એટલા માટે અલગ અલગ ટાઈમમાં અવેલેબલ છે કેમ કે ત્રણ મહિનાનો જો કોર્સ પરચેસ કરવો હોય, કોઈને એમ હોય કે સાહેબ, મારે થોડું ત્રણ મહિનામાં ફટાફટ કરીને પછી હું મારી રીતે સેલ્ફ પ્રેક્ટિસ કરવા માંગુ છું, તો એના માટે ત્રણ મહિના બરોબર છે. કોઈને એમ છે કે સાહેબ, હું મારે ધીરે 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 વ્યવસ્થિત કરીને પછી પ્રેક્ટિસ કરવી છે, તો એના માટે છ મહિના છે. પણ હું તમને એક સજેસ્ટ કરીશ કે છ મહિનાનો લેવાય. એનું કારણ છે, એક્ઝામ સપ્ટેમ્બરમાં આવશે, ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસ. હા, ટેન્ટેટિવ છે, આની આસપાસ એક્ઝામ રહેશે. હવે તમે અત્યારે જોશો તો માર્ચ મહિનો ચાલુ થઈ ગયો છે, તો આપણી પાસે પાંચથી છ મહિના તો છે જ, બરાબર? અને બાર મહિના માટે પણ અવેલેબલ છે કોર્સ, તો તમારે બાર મહિના માટે પણ કરી શકો છો. આ બાર મહિના માટે એટલા માટે કરવો જોઈએ કે નેક્સ્ટ બે હજાર પચીસની જે વેકેન્સી છે, બરાબર છે, પચીસ છવ્વીસની જે વેકેન્સી હવે આવશે પાછી રેલવેની, તો એના માટે આ કામ લાગશે તમને. ઓકે, એપ્લિકેશન WebSankul application download કરશો, બરાબર છે? આ નંબર પર માહિતી, આ નંબર પર વધારાની માહિતી પણ મળી જશે. એપ્લાય કોડ કરશો welcome fifty, એટલે તમને પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળી જશે. ડન. આ એની વિશેષતાઓ છે. ટોપિક વાઇઝ ટેસ્ટ છે, છસોથી વધારે વિડીયો લેક્ચર્સ છે, કમ્પ્લીટ કોર્સ છે આ. ઓકે, રેકોર્ડેડ ફોર્મમાં કોર્સ છે. નેક્સ્ટ, હવે જોઈએ સટીક માહિતી. તમે જુઓ, R R B group D total form fill up છવ્વીસ ફેબ્રુઆરીથી એક તારીખ સુધી કેટલા ફોર્મ ભરાયા છે, તો તમે જોશો અહીંયા એક કરોડ સાત લાખ છાસઠ હજાર નવસો ને ચૌદ, એક કરોડ સાત લાખ છાસઠ હજાર નવસો ને ચૌદ જેટલા ફોર્મ ભરાયા છે ખાલી. પણ બેટા, આપણે એનાથી શું મતલબ છે, મને એમ કહો. ભલે ને એક કરોડ ભરાય, બે કરોડ ભરાય ભરાયા હોય ફોર્મ, આપણે ફોર્મ ભરતી વખતે જે ઝોન સિલેક્ટ કર્યું હશે એ ઝોનમાં કેટલા ફોર્મ ભરાયા છે ને એમાં કેટલી કોમ્પિટિશન છે ને એ મારા માટે કામનું છે. તો હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આ રેડમાં દેખાય છે ને બધા, એ બધા સેફ ઝોન છે.
બરાબર છે? આ સેફ નહીં કહી શકાય, મોડરેટ કહી શકાય. મતલબ આમાં ભર્યું છે તો રહી જાય થોડી કોમ્પિટિશન. આ ડેન્જર ઝોન છે. ડેન્જર ઝોનનો મતલબ શું થયો કે આમાં ભારે કોમ્પિટિશન છે, ખૂબ માત્રામાં ફોર્મ ભરાયા છે, વેકેન્સી બહુ ઓછી છે, ફોર્મ ઘણા ભરાયા છે. અને આ છે ચાલે, મતલબ છેલ્લા ઝોનમાં મૂકી શકાય કે ભાઈ આમાં પણ આટલા ફોર્મ ભરાયા છે, તો તમે જોઈ શકો છો. બરાબર? ચાલો હવે જોજો, આની અંદર આપણા માટે કામનું છે Mumbai western zone, most important. આપણા માટે કામનું છે મુંબઈ વેસ્ટર્ન ઝોન. હવે તમે જોશો ચાર હજાર છસો ને બોતેર જગ્યાઓ છે. તમે પણ સિલેક્ટ કર્યું હશે મુંબઈ વેસ્ટર્ન ઝોન, કે પછી તમે અમદાવાદ સિલેક્ટ કર્યું હશે, અમદાવાદ ઝોન એ મુંબઈ વેસ્ટર્નમાં આવશે. અમદાવાદ ઝોન કેમાં આવશે? મુંબઈ વેસ્ટર્નમાં આવશે. છ લાખ ઓગણસિત્તેર હજાર છસો ને અઠ્ઠાવન જેટલા ફોર્મ ભરાયા છે. બરાબર છે? આ ટેન્ટેટિવ છે, આગળ પાછળ એક બે નંબર હોઈ શકે. છ લાખ ઓગણસિત્તેર હજાર છસો ને અઠ્ઠાવન ફોર્મ ભરાયા છે. એનો મતલબ એવો થયો કે પર સીટ કોમ્પિટિશન છે એકસો ને તેતાલીસ લોકોની. મતલબ એક સીટ માટે એકસો તેતાલીસ લોકો કોમ્પિટિશનમાં ઉતરે છે. એટલે કે તમારે એક્ઝામ આપવાની છે તો એકસો તેતાલીસમાં તમારે આવવાનું છે. પર સીટ કોમ્પિટિશન થયા વન ફોર્ટી થ્રી. ચેન્નાઈમાં પણ એ રીતના છે. ન્યૂ દિલ્હીમાં પણ જો એકસો બાણું વચ્ચે છે, નવ નવ લાખ ફોર્મ ભરાયા છે. બરાબર છે? ચેન્નાઈમાં સાત લાખ જેવા ફોર્મ ભરાયા છે. આ બધા સેફ ઝોન છે જેમાં કોમ્પિટિશન ઓછી છે. તમે જુઓ ને અહીંયા ખાલી એકસો બાણું, બસો ચોસઠ અને એકસો તેતાલીસ. એમાં પણ આ આ સેફ ઝોનમાં પણ અમદાવાદ સૌથી સેફ ઝોન. તમે જો વિચારો ખાલી એકસો તેતાલીસ, બરાબર છે? એકસો તેતાલીસ વચ્ચે તમારી કોમ્પિટિશન છે. હવે આ એમ કહું કે ગુજરાતની જ વેકેન્સી તમે માનીને ચાલો કે ગુજરાતમાં ચાર હજાર છસો ને બોતેર વેકેન્સી છે. અચ્છા, ગુજરાત સરકારની કોઈ વેકેન્સી આવે, જેમ કે પીએસઆઈ કોન્સ્ટેબલની વેકેન્સી આવે, એમાં પણ તો વીસ વીસ પચીસ પચીસ લાખ ફોર્મ ભરાય છે ખાલી ગુજરાત સરકારમાં. એની સામે વેકેન્સી ઓછી હોય છે. આ તો સેન્ટ્રલ ગવર્મેન્ટની વેકેન્સી છે. તો ગુજરાતની તમે વેકેન્સી ચાર હજાર છસો ને બોતેર વેકેન્સી માનો તો ખાલી એકસો ને તેતાલીસ સીટ વચ્ચે જ કોમ્પિટિશન છે તમારી. એવું તો નથી ને કે ચારસો વ્યક્તિ વચ્ચે એક સીટ લેવાની છે, પાંચસો વ્યક્તિ વચ્ચે એક સીટ લેવાની છે. એકસો ને તેતાલીસ વ્યક્તિ વચ્ચે જ એક સીટ લેવાની છે. એટલે સેફ ઝોન કહેવાય. સૌથી સેફ ઝોન છે ને તો એ મુંબઈ વેસ્ટર્ન રેલવે છે. તમે જોઈ શકો અહીંયા જ ખાલી ઓછા છે વન ફોર્ટી થ્રી, બાકી બધામાં તમે જો, હા અહીંયા એક ઓછા છે, પણ એમાં વેકેન્સી તો જો ત્રણ હજાર બસો ચુમ્માલીસ છે ને, ઓછી વેકેન્સી છે. સૌથી સેફ ઝોન છે આ. ખાસ ધ્યાન આપજો. એટલે તમે અહીંયાથી ફોર્મ ભર્યું છે એટલે તમે સેફ છો. બીજી વસ્તુ, આ બધા અલગ અલગ ઝોન છે અને આની આગળનો એક વીડિયો પણ તમને બનાવેલો છે, એ વીડિયો તમે જોજો. તમે જે ઝોન સિલેક્ટ કર્યું હશે એ જ ઝોનમાં તમારે એક્ઝામ હશે, એ જ ઝોનમાં તમારી પોસ્ટિંગ આવશે, એ જ ઝોનમાં તમારું સિલેક્શન થશે. તમે ઝોન ચેન્જ કરી શકશો નહીં. હા, તમે તૈયારી કરો, પાંચ વર્ષ થાય તો તમે જોબ લાગી જાય, પાંચ વર્ષ થાય પછી તમે એપ્લિકેશન આપીને ઝોન ચેન્જ કરી શકો છો, બટ અત્યારે તમે ઝોન ચેન્જ કરી શકશો નહીં. ચાલો આગળ વધીએ. હવે આપણે જોઈએ બે હજાર ઓગણીસમાં ગ્રુપ ડીની એક્ઝામ લેવાઈ હતી. બે હજાર વેકેન્સી જે બે હજાર પચીસમાં આવી એ પહેલા બે હજાર ઓગણીસમાં પણ વેકેન્સી આવી હતી ગ્રુપ ડીની. એમાં તો એક લાખ પ્લસ વેકેન્સી હતી. આમાં આ વખતે લગભગ બારથી બત્રીસ હજાર વેકેન્સી છે. તો આમાં જે વેકેન્સી આવી એમાં કટ ઓફ શું હતું? તો આપણે અમદાવાદ ઝોનનું કટ ઓફ જોઈએ તો આપણા માટે અમદાવાદ ઝોન મેઇન છે. તો અમદાવાદ ઝોન આ જે ગ્રીન છે ને, ગ્રીન એ બધા સેફ ઝોન છે, એના કટ ઓફ સેફ છે. મતલબ તમે જોશો અમદાવાદમાં જનરલનું cut off sixty two point sixty seven છે સોમાંથી. કેટલામાંથી? સોમાંથી, આઉટ ઓફ હંડ્રેડ. સોમાંથી ખાલી બાસઠ માર્ક્સ લાવવાના છે. વિચારો. એસટી એસસી નું કટ ઓફ પચાસ, એસટી નું ઓગણપચાસ, ઓબીસી નોન ક્રિમિનલનું અઠ્ઠાવન અને ટોટલ વેકેન્સી દસ હજાર સાતસો ને ચોત્રીસ હતી. આ વખતે વેકેન્સી ચાર હજાર છસો ને બોતેર વેકેન્સી છે. આ વખતે ચાર હજાર છસો વેકેન્સી છે, ગયા વર્ષે દસ હજાર વેકેન્સી હતી. તો અમદાવાદનું કટ ઓફ સિક્સટી ટુ હતું આઉટ ઓફ હંડ્રેડ. એટલે આમાં કંઈ એટલું બધું હેવી કટ ઓફ પણ નથી રહેતું. હવે તમે સોમાંથી સિત્તેર માર્ક્સની જો પ્રોપર પ્રિપેરેશન કરીને જાઓ તો તમે દરેકે દરેક કટ ઓફને પાર કરી લેશો. એ પછી ઓબીસી હોય, એસટી હોય, એસસી હોય, ઓબી નોન આપણે સોરી ઈડબ્લ્યુએસ હોય, ગમે તે હોય, તમે બધાને પાર કરી લેશો. આપણે તૈયારી શું હોવી જોઈએ કે સિત્તેર માર્ક્સ સોમાંથી કેમ મેળવવા, સિત્તેર માર્ક્સ સોમાંથી તમારે કેવી રીતે મેળવવા, આ હોવી જોઈએ. અને આના માટે પણ અક્રમ સરનો પ્રોપર પ્લાનિંગ વાળો વીડિયો આવેલો છે, તો એ પણ તમે જોઈ લેજો કે સોમાંથી સિત્તેર માર્ક્સ કેવી રીતે મેળવવા. કમ્પ્લીટ એનાલિસિસ સરે સમજાવ્યું છે. સાયન્સમાં કેટલા માર્ક્સ મેળવવાના, કેટલી કેટલા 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 ટોપિકો કરવાના છે, મેથ્સમાં કેટલા કરવાના, રિઝનિંગમાં કેટલા કરવાના, બંધારણમાં કેટલા કરવાના, ઇતિહાસમાં કેટલા કરવાના, ભૂગોળમાં કેટલા કરવાના, બધું સમજાવેલું છે ડિટેલમાં. તો એ તમે જોશો એટલે તમને પ્રોપર ખબર પડશે કે સોમાંથી સિત્તેર માર્ક્સ કેવી રીતે મેળવવા. અને એ બહુ જ ઇઝી છે, દસ પાસ પર એક્ઝામ છે, પેપરનું લેવલ પણ એટલું હોતું નથી. આ વખતે ચલો વેકેન્સી ઓછી છે તો થોડું કટ ઓફ રહેશે ઉપર, એટલે હું માનીને ચાલું છું કે સિત્તેર જેવું કટ ઓફ તો રહેશે. ભલે તમારું અહીંયા બાસઠ કટ ઓફ હતું, હું જનરલના કટ ઓફને અત્યારે કન્સિડર કરું છું, ભલે એની નીચે જ બધાના કટ ઓફ રહેવાના છે, પણ જનરલી વાત કરું તો જનરલમાં બેટા સિત્તેરથી બોતેર તો કટ ઓફ રહેશે આ વખતે. આ વખતે અમદાવાદ ઝોનનું સિત્તેરથી બોતેર તો કટ ઓફ રહેશે, રહેશે ને રહેશે. એટલે તમારી પ્રિપેરેશન એટલી હોવી જોઈએ. ઓકે, ચાલો હવે એના માટે બે રસ્તા છે. જો એક પ્રોપર પ્લાનિંગ સાથે તૈયારી કરાવીએ તો એ તમે જુઓ છો પેડ બેચ છે, અને બીજું એક છે કે એક ફ્રી બેચ પણ છે, બરાબર? એ ફ્રી બેચ કયો બેચ છે? તો બેટા, એના માટે S S C banking railway by WebSankul, આ એક યુટ્યુબ ચેનલ છે. આ યુટ્યુબ ચેનલ પર તમને ફ્રી ક્લાસ જોવા મળે, બરાબર છે? એ ગ્રુપ ડી માટે પણ છે અને રેલવે એનટીપીસી માટે પણ છે, આ બંને માટે છે, બરાબર છે? ખ્યાલ આવે છે? તો આની ઉપર તમને બેન્કિંગના લેક્ચર પણ જોવા મળશે, એસએસસીના પણ જોવા મળશે, રેલવેના પણ જોવા મળશે, બેન્કિંગના જોવા મળશે, બધા જ તમને જોવા મળશે, બરાબર છે? એના માટે ફ્રી પીડીએફ પણ તમને ઉપલબ્ધ કરાવીએ છે. ફ્રી પીડીએફ મેળવવા માટે પણ તમે S S C banking railway by WebSankul Telegram channel જશો એટલે તમને ત્યાં પણ ટેલિગ્રામ ચેનલ પણ મળી જશે, ફ્રી પીડીએફ મળશે ટોટલી. આ જેટલું પણ હું તમને યુટ્યુબ પર કરાવશું એનું તમને ફ્રી પીડીએફ મળશે. ડન. અને જે વિદ્યાર્થીએ પેડ બેચ પરચેસ કરવો છે, જેને એમ લાગે છે કે સર, મારે પેડ પરચેસ કરવો છે, મારે પ્રોપર પ્લાનિંગ સાથે મારે મારી રીતે તૈયારી કરવી છે, કારણ કે જો આમાં બે રીતના સ્ટુડન્ટ હોય, કોઈકને લાઈવ ભણવું હોય અને કોઈકને રેકોર્ડેડમાં ભણવું હોય. લાઈવ ભણવાવાળો વિદ્યાર્થી, બરાબર, એ લાઈવમાં આવશે, એને લાઈવમાં મજા આવશે, એને ઓફલાઈન જેવી ફિલિંગ આવશે. અને રેકોર્ડેડ વાળો વિદ્યાર્થી એવું વિચારશે, સર, હું મારો સમય શું કામ બગાડું, હું થોડું ટુ એક્સની સ્પીડે, વન પોઈન્ટ ફાઇવ એક્સની સ્પીડે હું આરામથી કોર્સને ફટાફટ પૂરો કરીને વધુ પ્રેક્ટિસમાં સમય આપી શકું છું, એટલે હું મારા રેકોર્ડેડ પરચેસ કરવો છે. તો આપણે કમ્પ્લીટ વેબ સંકુલની જે એપ્લિકેશન છે એમાં કમ્પ્લીટલી રેકોર્ડેડ બેચ મૂકેલો છે અને એની પણ ફીસ તમે જો કે એટલી બધી ફીસ નથી. છ ત્રણ મહિનાની નવસો નવ્વાણું ફીસ છે, છ મહિનાની બે હજાર બસો પચાસ છે અને બાર મહિનાની પિસ્તાલીસો ફીસ છે. તો આ કમ્પ્લીટલી રેલવેની ગ્રુપ ડીનો કમ્પ્લીટ રેકોર્ડેડ બેચ છે અને ફ્રીમાં તમે પ્રેક્ટિસ કરવા માટે પણ આવી શકો છો. યુટ્યુબ ચેનલ પર પ્રીવિયસ યરના પ્રશ્નોને પેપર સેટનું પ્રેક્ટિસ કરાવીશ. ત્યાર પછી એવા પ્રશ્નો હશે કે જે પીવાયક્યુ હશે, બરાબર છે, અમુક એવા ટોપિક હશે જે બહુ જ ઇમ્પોર્ટન્ટ હશે, એની હું પ્રેક્ટિસ કરાવીશ. તો આ બધી જ વસ્તુ આપણે યુટ્યુબ પર કરી શકીએ છીએ પ્રેક્ટિસ. અને કોર્સ કમ્પ્લીટ કરવો હોય તો તમે આ બેચ પરચેસ કરીને કોર્સ કમ્પ્લીટ કરી શકો છો. I hope તમને બહુ સારી રીતે ડિટેલમાં ખબર પડી ગઈ હશે. તો આવી રીતે રહેશે તમારી કોમ્પિટિશન. ઓકે, તો ફરી એકવાર તમે જોઈ લેજો ખાસ મિત્રો કે આપણી competition one forty three પર સીટ, મતલબ એક સીટ માટે વન ફોર્ટી થ્રી પર્સન, મતલબ એટલા વિદ્યાર્થીઓ કોમ્પિટિશનમાં છે. ડન છે? ચાલો, ઓકે. એટલે કોમ્પિટિશન એટલી બધી હેવી નથી અને ફોર્મ એક કરોડની આસપાસ ફોર્મ ભરાયા છે. ચલો, ઓકે, તો આજના સેશનમાં આટલું જ હતું, બરાબર છે? મારે તમને એ જ જણાવવું હતું કે કોમ્પિટિશન એટલી બધી ટફ નથી. એકસો તેતાલીસ વ્યક્તિઓ વચ્ચે જ આપણી એક જગ્યા મેળવવાની છે, કારણ કે આપણે અમદાવાદ ઝોનમાંથી ફોર્મ ભર્યું હશે, ગુજરાતનો વિદ્યાર્થી અમદાવાદ ઝોન જ સિલેક્ટ કર્યું હશે, તો આપણે વેકેન્સી આપણે એટલી બધી કોમ્પિટિશન ફેસ કરવાની નથી. ચાહે પાંચ કરોડ કેમના ફોર્મ ભરાય હોય સેન્ટ્રલમાં, ચાહે બે કરોડ કેમના ભરાય હોય, એક કરોડ કેમના ભરાય હોય, તમારી કોમ્પિટિશન અમદાવાદ ઝોન પૂરતી જ છે. Is it clear? એટલે તમે આરામથી એક્ઝામ ક્લિયર કરી શકો છો. જો પાંચથી છ મહિના પ્રોપર પ્રિપરેશન કરશો ને તો થઈ જશે. પછી તમે એવું કહો, સાહેબ, હવે એક્ઝામ આવીને હું એક મહિના અગાઉ કરું તો મારું થઈ જશે? તો હું કહું સર, ના થાય. પછી તો તૈયારી અત્યારથી કરવી પડે, કારણ કે એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે ઘણા અગાઉથી તૈયારી કરતા હોય છે, તો આપણે એની સાથે પણ કોમ્પિટિશન છે. ઓકે, એટલે આજથી તૈયારી શરૂ કરો તો પાંચથી છ મહિના પ્રોપર પ્લાનિંગ સાથે તૈયારી કરશો, ઓગસ્ટ સપ્ટેમ્બરમાં એક્ઝામ આવશે, એક્ઝામ ક્લિયર થશે, જોબ લાગી જશે. ડન? ચાલો, thank you so much. જય હિન્દ, જય ભારત.